ચક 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 ચક્કુ દાદા, પટ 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 હેડતા એવા.
હે અભુજી, 21 તારીખે ફાઇનલી રૂમો નહીં ગણાવે છે.
અરે ચક્કુ દાદા, અરે ચક્કુ દાદા, મને પાક્કી ખબર છે કે 21 તારીખે હેરી જગ્યા હેરો માણસ આવે અને આપણે એના જ ગામમાં જઈને એની લૂંટ કરવાની છે.
એના જ ગામમાં જઈને લૂંટ કરવી છે અને એને જ લૂંટવો છે. પણ 21 તારીખે આપણે જઈને ઉભા રહ અને હીરોઈન ના આવે, લૂંટ ના થાય તો પછી આપણે ખાલી હાથ પાછા ના બાજુ.
અરે દાદા, મને 100% પાક્કી ખબર છે, એટલે તો મેં તમને વાત કરી હતી. અને ખાલી તો આપણે નહીં, ખાલી તો હીરો થઈને જાય.
Bye bye, tata, good bye.
ભાઈ, ખાલી થઈને હીરો જાઓ જોવે, કારણ કે આરી લૂંટ છે ને થોડીક ભારે છે.
અરે દાદા, દાદા તમે મારી વાત સાંભળો. અભુજી બોલ્યા એટલે વાત પૂરી, એમાં શક ના કરવાનો હોય તમાર.
અરે એમ તો મને અભુજી ઉપર વિશ્વાસ છે. હવે હાડો ખાલી.
હલો, લે એક્ટિવા ચાલુ થયું, શાંતિ રાખી.
ખરેખર મારું બેટું આ કાકા ભત્રીજાને હું મારું બેટું વરસ ઉતારવા વાળો મળ્યો. આખા ગામમાં જોઈ નથી. આ ગજા છે, હું ના હોત તો એનું શું થોત? અરે રે રે રે, હે પ્રભુ, શું યાર, મારે બેટા મચ્છરની અમને વરાજ ઉતારી નાખવી પડી અમને, પછી ખબર પડી. મને ખબર પડી, મને ખબર પડી, મને ખબર પડી ગઈ કે મારા ઘેર કને પગલા છે, મારા ઘેર મોગીનો પગલા છે. મને ખબર પડી ગઈ. હે મોગી, જો તું સચો સચ હોય અને જાતો જાતું હોય તો આ બૂટ મારો વાંચી ભય પડવો જોઈએ. હે મોગી, આ મોગી મોગી, આ મારી મારી મારી, અરે મારી ગયો. આ મોગી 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 ડોશી.
હું હરીભાઈને બૂટ આલ્યા તાણી આર્યા વકડ આવી જ ગયા હતી.
ઓમ એવું છે.
કેમાંથી બૂટ?
જબ્બર.
મારાથી.
ખેગારજી, આવજો હો.
હા, આવજો હો.
હા.
ફૂમતાજી, આવજો હો.
હા હા.
હેડો.
હા.
ભૂપતજી, ઓ ભૂપતજી.
હા, હરીજી આવો.
ઓય.
ફૂમતાડજી આવો.
ઓય.
આવો આવો, રામ રામ, આવો.
કાઢું લાગ્યું? હા, મને પેલા રોમ રોમ કર્યા, કાઢું લાગ્યું? ઓહો ઓહો, દેખાઈ આવે છે. આ મુઢાની રેખાઓ બદલાઈ ગઈ આખી.
આગળ ફૂમતાડજી.
હા.
લે બેહો બેહો.
અહો કી, અહો કી લે, અલે અહો કી, અહો કી, ખબર પડે હવે.
લે હો તાને. ફૂમતાડજી, તમે ફોનમાં હરીજીનું નતું કીધું મને કે હીરા આવે છે હારે?
એટલે રાજાની પછી તૈયાર થયા.
એવું એમ ને? બરાબર, હું લોટો ભર લાવું.
હા હા.
ખાલી લોટો હાથમાં આલ્યો, કેવું લાગ્યું તમને? સારું લાગ્યું ને?
હરીભાઈ, હરીભાઈ, બસ બસ, આપણે હગાની બેઠા છે, બરાબર છે? એટલે આપણું ના કાઢો, તમને કહું હું ન, તમને ખબર છે કે હું હાથાનો છૂટો છું, ભમાયા વગર નહીં મેલું, પણ તમને તો નહીં ભમાવું.
ઓ હા યાર.
અલ્યા બાપુજી, બાપુજી, અલ્યા ભૂપતજી, ચાલો. મોરે મોરે થઈ દો, મોરે મોરે થઈ દો. અલ્યા બીબા, અલ્યા ભૂપતજી, દેવા દો, દેવા દો. ભત્રીજા બોલા, ભત્રીજા બોલા. બાપુજી, હા. બાપુજી, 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 હુઈ જા.
ભૂપતજી.
બાપુજી, ઝાપડો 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 તમે તાર.
ભમાવો.
પડી પડી મામા.
ભૂપતજી વાજી. ભમાવો.